Good morning guys. તો સવાર થઈ ગઈ છે અને બોલો બે ટ્રેક્ટર લઈને જઈ રહ્યા છે ફરવા. નહીં બોલા? બોલો નાગણેશ્વરી માતની જય. નાગણેશ્વરી ડીજે સાઉન્ડ ઓર્ડર માટે સંપર્ક કરો, બળવંત રાઠોડ. તો ગાઈસ, અહીંયા જીનલ પણ આવી ગઈ છે.
પૈસા પડ્યા છે.
પૈસા કોને નાખ્યા? હા હા, જો લઈ લે પાંચસો ની પાંચસો ની નોટો
પટ્ટે હે ઉઠાઈએ.
ઉઠાઈ લે, ઉઠાઈ લે. દિવાળી આવો કોમ લાગશે નહીં? શું લાવશો પૈસાનું?
ફટાકડા.
ફટાકડા. ઓલે ફટાકડા નહીં. હા, હમાર જોડાય. તો બીકે ભાઈ પણ આવી ગયા છે. આ હમાર જોડાવડાય મને. એટલે હાથ બેટા, તું અહીં બેસજે હો, અહીં બેસજે. અમે હમાર લગાવી દઈએ હો. ભોલેનાથ, હા, એમ ટ્રેક્ટર ચલાવો હો. ઓય ઓય, ચાલુ નહીં કરવાનું, ડાઈવ નહીં થવાનું હો, ડાઈવ નહીં થવાનું, હજુ વાર છે.
પપ્પા, આપણી લીફો ને કરવાનું.
અને મનીષભાઈ પણ આવી ગયા છે. મનીષભાઈ ગુડ મોર્નિંગ. મનીષભાઈ ગુડ મોર્નિંગ. બે બાજુ લાગી ઓ તારી, વાહ ભાઈ વાહ.
પપ્પા
લેહડો
પપ્પા મેં લીફ પર આયા હિન ઉતારવાનું.
લેહડો. તો ગાઈસ, બધા ટ્રેક્ટરમાં બેસી ગયા છે. ચમ ભાઈ ટ્રેક્ટરમાં ચમ આવ્યા હતા બધા હતા?
તને જઈએ
એ રજા છે લાલ, ચાર દિવસ રજા, તો તો મજા જ છે ને તમારે તો.
ક્યાં?
લે તે લેસન કરવા બેહવાનું હતા આમ હો.
અમે કોમ કરવા. ઓમ.
લેહડો જઈને તત બેસજો, પછી એક કલાક લખવાનું, પછી રમવાનું, બરાબર?
પપ્પા, મુત્ર મને તો હું કોમ કરવા ગઈ.
સારું કામ કરજે તું. બોલા તું તાર લેસન? હા, તાર નહીં લેસન?
અમે પોતે પેપર ઓય તાતા ગામમાં જાવ છો માં બેસવાનું.
લેસન આલ્યું હે ને કાલની? હાને સારું
પપ્પા મારો લેતો સા.
સારું. ત્યાં જુગાડ કરી રહ્યા છે જનરેટર ચાલુ કરવાનું બીકે ભાઈ.
ત્રણ ત્રણ બેટરી ભેગી. સેલ મારો, સેલ મારો, સેલ મારો.
ये तो मैं क्या सेल, मुझे डर लग रहा है।
नहीं डर लगेगा, ऐसे घूमो।
मार है मार, कल्लू सेल मारेगा अब।
મારો
એના કરતા તો ખોલીને કર, ડાયરેક્ટ કર્યા વગર તને ના આવે હો, પણ ના આવે ને ના.
કરું.
तो गाइस देख सकते कल्लू भाई जुगाड़ कर रहे हैं। ભાઈ જનરેટર મત લોટા ને.
આખી
હમ ઓમ हो गया।
તો ગાઈસ, જનરેટર ચાલુ થઈ ગયું છે. હવે અમારું ટ્રેક્ટર પાછું મૂકી દઈએ. તો ગાઈસ, લગ્ન પ્રસંગે શું ઓર્ડર લેવામાં આવશે? નાગણેશ્વરી ડીજે સાઉન્ડ, બળવંત રાઠોડ, આ મોબાઈલ નંબર. तो गाइस, हम जा रहे हैं सीताफल तोड़ने के लिए।
સીતાફળ.
मैं, बंकीलाल और ये जा रहे हैं, हमारे बच्चे भी साथ है सीताफल खाने के लिए। ए कुलिया, चल चलो चलो सीताफल तोड़वा चलो। ए मन्ने हेड, चलो सीताफल तोड़वा। ओए अले आई ई नहीं ई नहीं। હા, એ તો પણ ઉપર જ ચડી જઈશું, એવું કરું. તો ગાઈસ, અમે આવી ગયા છે અમારી સીતાફળીએ. આજે અમે બધા તોડી લેવાના છે ગાઈસ. આ સીતાફળ રહેવાના નથી આજે. એટલે આ ઝેણો બહુ છે નહીં વાલા?
મોટો મોટો પાડો.
હા, મોટો મોટો પાલીએ નહીં, મોટો મોટો પાલીએ.
નેનો મોટો પાડો.
સારું. મનીષ મનીષભાઈ પણ આવી ગયા છે.
કોક લઈ તો ટ્રેન કરતે આપણે મોટો
वो लकड़ी लेके आओ, जाओ, वो वाली लाओ। हाँ, वो वाली, वो लेके आओ। बंक तू ऊपर चढ़ेगा मैया मनिया मन्या तो ऊपर चढ़े ना, हम पड़े तो पड़े तो तार बापू मना मारছে भाई।
મો અબલા ઉપર
तो गाइस, देख सकते हैं हमारी सीताफल की सीताफली के सीता। हाँ, तो बंकीलाल आ गए।
ये लकड़ी है और लकड़ी जो है सीताफल
लकड़ी, हाँ हाँ, लकड़ी से पाड़ो, लकड़ी से पाड़ो।
और अच्छा तो सीताफल दिखाई।
वो वो रहा देखो बड़ा सामने। हाँ हाँ, अच्छे अच्छे ना वो પેલા ખંચે નાખો સારું કરીને, કોક હોય તો જતું રહે.
પપ્પા, સાપી લો.
देखो गाइस, ये सीताफल है।
હા, બડા, હા, દેખ સકતે ગાઈસ.
મેલો
ખાલી બનાવવામાં
હા, હમ પેલા એમ એમ કરી નાખે, સાપ બાપ હોય તો જતો રહે, નકર પછી નાહશે આપણો.
મેલો સારે પાડી.
આ ગુજરાત.
જોજે. हाँ, तो या पिंचू भी आई है. बोला बोले तो બોલા બોલા સીતાફળ ખાવા આવ્યો.
और मैं भी बोला बोले तो पिंचू.
હમ આપણે બધા પકવી દેવાના, બરાબર.
ઓય બોલા બોલે તો.
તો ગાઈસ, પહેલા અમે અહીંયા થોડું ખખડાઈએ તો હાફ બાપ હોય જતો રહે.
पापा पर गया तो
હા હા, જો ગાઈસ, અત્યારે ચાલુ જ છે હવે સીતાફળ પાડતે હે હમ.
તમે એક પાડી લીધું છે સીતાફળ, હજુ બીજો પાડીએ છીએ.
આ તું મોમાં પીતું પારો.
બંકી બંકી મામા પાડે છે, જીનલના મામા.
મોમાં પાવા છે.
હા, તમારા મામા પાડે છે સીતાફળ. હા, લઈ લે. તો ગાઈસ, કેવડો મોટો ને મોટો થઈ ગયો, બતાવો તો મનીષભાઈ. જુઓ ગાઈસ, મોટો ને મોટો નહીં.
બોલેલો હા.
હમ પાકી જાય થોડા દાનમાં,
કાલે પાકી જશે.
આખી સાબડી ભરાઈ જાય ને તો બહુ છે નહીં બેટા?
પછી તો કાલે અબલો પાકી જશે.
તો ગાઈસ, અમારા જયદીપભાઈ પણ આવી ગયા છે. જયદીપભાઈ, અમે અત્યારે સીતાફળ પાડીએ છીએ, જાઓ ઘરેથી આપી દે અમારા. જો શિલ્પાને બોલાવજો.
ઓ પપ્પા,
તો ગાઈસ, જો અમારી ટેકનિક સીતાફળ પાડવાની.
ઓ પપ્પા, કામ કરે. પપ્પા,
તો ગાઈસ, અમે આવી ગયા છે ખેતરમાં અમારી સીતાફળી સીતાફળ પાડવા.
અરે કામ કર તું બોલે.
તો ગાઈસ, અમે આટલો પાડી દીધો છે, તમે જોઈ શકો છો વિડીયોમાં.
બે મોટા નાલું પછી તું પેલા
મનીષભાઈ, જીનલ, પિંછો, કુલદીપ, કુલદીપ ભૈયા,
આયુ. હા પપ્પા, ટોકરી આપી આવવાનો. એ ભાઈ ભાઈ મેમ મેમ ભાઈ.
ભોલાના મામા પણ છે જે સીતાફળ પાડી રહ્યા છે. ભરાઈ જાય એટલે બસ નહીં
અને પપ્પા પણ હો.
તાહો કોથરો ભરવો હો, જા લેતા ઘેરી. હા હા, એવું એવું લઈ લો.
લો ભાઈ, તમે બસ આવી ગયો.
હા,
અને પછી હું આ ટોકરી
એ પાકી ગયું છે. તો અમારા જયદીપભાઈ આપણી દુકાને જઈને આવ્યા છે, ફુલેવરનું આજ સબ્જી બનવાની છે એમના ઘરે.
લઈ જાઉં.
જયદીપભાઈ, રાતે આવતા નહીં તમે? ચોકન જહો ના? અરે યાર તમે, હા આજ તો ગાઈસ અમે આટલો વેણો છે સીતાફળ, બતાવો ચલો વેણે જીની.
કાઈ કેલો
પેલો આખી સાબડી ભર કે લાए घर पे.
પકાएंगे.
हाँ, પકાएंगे નહીં. હા, કોથરામ એ પાપડીના કોથરામ ના પકવાય, બાજરીના કોથરામ.
क्या?
એ તો બાલિંગ કેમ મિલ દે, બાલિંગ કેમ મૂકી દે, મૂકી દો બોલા. ચલો બધા.
यो.